કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકા આવતા હોય છે, પરંતુ થોડા દિવસ પહેલા અગાઉ ખાવડામાં રિક્ટર સ્કેલ પર ચારની તીવ્રતાનો ભૂકંપ નોંધાતા Kutch યુનિવર્સિટીના જીઓ સાયન્સ વિભાગે ચિંતા વ્યક્ત કરી, કેમ કે Vagad south fault line active હોવાના કારણે Kutch જિલ્લાના મોટાભાગના આંચકાના કેન્દ્રબિંદુ ભચાઉ, રાપર અને દુધઈ નજીક નોંધાયા છે. પરંતુ આ ભૂકંપની ફોલ્ટ લાઇન પર સિસ્મોલોજી વિભાગ અને જીઓલોજીકલ વિભાગ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સંશોધન થઈ રહ્યું છે. જોકે ખાવડા નજીક નવી ફોલ્ટ લાઇન એક્ટિવ થતાં ચિંતાનો વિષય છે. ગોરા ડુંગરની સાઉથ નજીક ફોલ્ટ લાઇન પર આંચકો નોંધાયો છે. આ ફોલ્ટ લાઇન પર ખૂબ જ ઓછા ભૂકંપના આંચકા નોંધાયા છે. તેવામાં ખાવડા નજીક નોંધાયેલા આંચકાને લઈને હવે જીઓ સાયન્સ વિભાગે ત્યાં પણ સંશોધન શરૂ કર્યું છે.
પૈયા ગામથી કરી અને સદારા સુધી એક આખી પર્વતમાળા છે, એને ગોરાડુંગર કહેવાય. એ ગોરાડુંગર ફોલ્ટ ઉપર ઊભી છે. હવે ગોરાડુંગર ફોલ્ટ ઉપર ભૂકંપ નોંધાયા નથી બહુ બધા, અને ચારનો ભૂકંપ આવવો એ ઇન્ડિકેટ કરે છે કે ગોરાડુંગર ફોલ્ટ પણ એક્ટિવ છે. પણ આ જે ભૂકંપ આવ્યો છે એ ખરેખર એલર્ટ છે આપણા Kutch માટે, અને ખાસ કરીને જે રણની અંદર જે આપણે બહુ સારું એવું ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યા છીએ એ આપણા માટે એલર્ટ છે. ગોરાડુંગરની વેસ્ટમાં પણ જો અલાબંધ સાઈડ કે હજી લખપત સાઈડ જો મોટા ભૂકંપ આવે તો કોઈ સરપ્રાઈઝ નથી કે કચ્છની અંદર સુનામીનું પણ નુકસાન.